વડાલી ભગીરથ જીવદયા અને બજરંગ દળના કાર્યકર્તાઓને સૂચના એક ફોન દ્વારા માહિતી મળી કે વડાલી જીયુબી બોર્ડની અંદર ત્રણ લીમડા કપાયા, પણ એના પર લગભગ બસોથી ત્રણસો બગલા જે એમનું પરિવાર સાથે તે ત્યાં રહેતા હતા. અને બેનને પૂછ્યું, સ્ટાફને પૂછ્યું, એટલે સ્ટાફ કહે છે કે અમે બેનની પરમિશનથી બધે ઝાડવો કાપેલો છે. અમે બેન કહે છે મારે તો બે દિવસ પછી કાપવાનો હતો. માં આવી ઘોર બેદરકારી આ કોના લીધે કરાઈ અને આ આ બગલાના પરિવાર વિખરાઈ ગયા, અમે એનો જવાબદાર કોણ? આગામી મંગળવારના મંગળવારના દિવસે જે બેન કહે છે હું બહાર છું, મંગળવારના દિવસે અમે વડાલી જીયુબી બોર્ડમાં આવવાના છીએ ને બેનનો જવાબ કેવો મળે છે. ને સોમવારના દિવસે એટલે પરમ દિવસે મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ આપવાના છીએ કે આવી ઘોર બેદરકારી ના ચાલે, જે આપણામાં જીવ છે એ એવું પણ એમનામાં જ જીવ છે. વડાલી જીયુબી બોર્ડ કામ કરે એવી અમારી માગણી છે. શ્રાવણ માસની અંદર આજે જીવ હિંસા થઈ એવી ફરી કોઈ વાર ના થાય અને બીજી કોઈ કચેરીમાં પણ ના થાય એવી અમારી રજૂઆત છે. ને આગામી સમયમાં અમે ઉપર પણ ઉપલા લેવલે પણ આની નોંધ કરાવીશું ને આવી બીજી કોઈ ઘટના ના બને. અને આ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ અને ભગીરથ જીવદયાની આ માગણી છે. અને હિન્દુ સમાજ આખો રોષ તો આની જલ્દી નોંધ, આ જે પરિવાર વિખરાણો છે અને હજી જે છે એમને એમ એની જગ્યાએ રહે એવી અમારી માગણી છે.